જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. મિત્રો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે લેવાયેલી સીસીની પ્રિલિમ પરીક્ષામાં શિફ્ટ વનનુંમાં જેટલા પણ પ્રશ્નો પૂછાયા હતા તેમાંથી જેટલા પ્રશ્નો જે આપણને જાણવા મળ્યા છે તે આ મુજબ છે. તો મિત્રો, ગણિત જે 30 માર્ક્સનું પૂછાવાનું હતું તેમાંથી કયા કયા ટોપિકમાંથી પ્રશ્નો પૂછાયા છે તે જોઈએ. તો તેમાં સૌપ્રથમ મિત્રો આવે છે ટકાવારી. તો ટકાવારીના એકથી બે પ્રશ્નો હતા. ઓકે, ઓલ ઓવર ગણિતની વાત કરીએ તો મધ્યમ કક્ષાનું કહી શકાય, એટલું હાર્ડ નહોતું. ત્યારબાદ સમય અને ઝડપમાંથી ત્રણથી ચાર પ્રશ્નો હતા. તો આ ખાસ અગત્યનું ચેપ્ટર રહેશે આવનારી શિફ્ટ માટે, તો આ ખાસ તૈયાર કરી લેવું. ત્યારબાદ આવે છે કામ અને સમય. તો કામ અને સમયમાંથી બેથી ત્રણ પ્રશ્નો પૂછ્યા હતા. ઓકે, ત્યારબાદ આવે છે મિત્રો એવરેજ એટલે કે સરેરાશ નામના ચેપ્ટરમાંથી એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ત્યારબાદ ડેટા ઇન્ટરપ્રિટેશનમાંથી બે ડીઆઈ પૂછવામાં આવી હતી. ઓકે, પાઈ ચાર્ટને એવું પૂછવામાં આવ્યું હતું, બે ડીઆઈ પૂછવામાં આવી હતી મિત્રો, તો આ પણ ખાસ અગત્યનું રહેશે. ત્યારબાદ મિત્રો સમાંતર શ્રેણીના પણ બેથી ત્રણ ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા. અને ત્યારબાદ મિત્રો ઉંમર આધારિત પ્રશ્નોમાંથી પણ બે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તો આ ગણિતનું મોટું મોટું રિવ્યૂ તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે રિઝનિંગની. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ રિઝનિંગની, તો રિઝનિંગમાંથી તમે જોઈ શકો છો કે ભાઈ લોહીના સંબંધ, તો લોહીના સંબંધમાંથી ત્રણથી ચાર જેટલા ક્વેશ્ચન હતા. તો ખાસ અગત્યનું ચેપ્ટર મિત્રો આવનારી શિફ્ટમાં ત્યાં રહેવાનું છે. ત્યારબાદ સમસંબંધમાંથી પણ બેથી ત્રણ ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ પેપર ફોલ્ડિંગ અને કટિંગ, તો આમાંથી પણ ઘણા બધા પ્રશ્નો એટલે કે ચાર જેટલા પ્રશ્નો આ પેપર ફોલ્ડિંગ અને કટિંગ નામના ચેપ્ટરમાંથી પૂછવામાં આવ્યા હતા. ત્યારબાદ છુપાયેલી આકૃતિમાંથી પણ એક ક્વેશ્ચન પૂછવામાં આવ્યો હતો. ત્યારબાદ સિલોલિઝમમાંથી પણ ત્રણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. ઓકે, કથન અને નિષ્કર્ષ નામના ચેપ્ટરમાંથી પણ ત્રણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. ત્યારબાદ ગાણિતિક રિઝનિંગમાંથી બે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. સંખ્યાની શ્રેણી, ઓકે, જે નંબર સિરીઝમાંથી ત્રણથી ચાર જેટલા ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા. ત્યારબાદ દિશા અને અંતર, ઓકે, આ ટોપિક આપણા સિલેબસમાં આપેલો નથી છતાં પણ તેનો એક ક્વેશ્ચન પૂછવામાં આવ્યો હતો. ઓકે, અને ત્યારબાદ ઘડિયાળ અને કેલેન્ડરમાંથી પણ એક એક ક્વેશ્ચન હતા. તો આ ત્રણ ચેપ્ટર તમે નવા જોઈ શકો છો કે ભાઈ દિશા, અંતર, ઘડિયાળ અને કેલેન્ડર, આ બે બેથી ત્રણ ચેપ્ટર નવા કરી લેવા જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ ગુજરાતીની. ગુજરાતીમાંથી સમાસ ત્રણ પૂછવામાં આવ્યા હતા. ઓકે, તો સમાસ ત્રણ માર્ક્સના પૂછવામાં આવ્યા હતા, એટલે કે ત્રણ પ્રશ્ન સમાસના પૂછવામાં આવ્યા હતા. તેમાંથી એક નવરાત્રિ નામનો સમાસ પૂછવામાં આવ્યો હતો, એટલે કે ધોરણ 6થી કરીને 12 ટેક્સ્ટ બુકમાંથી અને પૂછાયેલા પ્રશ્નોમાંથી બેઠા પ્રશ્ન અહીં પૂછવામાં આવે છે. ત્યારબાદ મિત્રો સામાનાર્થી શબ્દ પૂછાયો હતો વિમલ. ઓકે, આ વિમલ નામનો સામાનાર્થી શબ્દ પૂછવામાં આવ્યો હતો. વિમલનો અર્થ થશે મિત્રો સ્વચ્છ. ત્યારબાદ વિરોધી શબ્દ પૂછવામાં આવ્યો હતો. વિરોધી શબ્દ હતો વક્તા, તો વક્તાનો વિરોધી અર્થ થશે શ્રોતા. ત્યારબાદ શુદ્ધ વાક્યના એકથી બે પ્રશ્નો હતા. કહેવત હતી, રૂઢિપ્રયોગ હતો અને સંધિ હતી. સમ પ્લસ આચાર નામની સંધિ પણ હતી. ઓકે, તો મિત્રો આ જોઈ શકો છો કે શિફ્ટ વનમાં આવા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. ગણિત અને રિઝનિંગ મધ્યમ કક્ષાનું હતું, ગુજરાતી સરળ હતું અને અંગ્રેજી થોડું હાર્ડ હતું એવું વિદ્યાર્થીઓ દ્વારા, ઉમેદવારો દ્વારા જાણવા મળ્યું છે.